જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કપાસ વિશેની, કે જે ખરેખર અત્યારે ભાદરવો મહિનો ચાલે છે. ભાદરવા મહિનાની અંદર તડકાની અંદર કપાસની અંદર ખાસ કેવી કાળજી રાખવી અને એ ખૂબ જ મહત્ત્વનું હોય છે, કારણ કે અત્યારે કપાસ બગડવાની બહુ બીક લાગતી હોય છે. સુકારો આવતો હોય છે, રાતડ આવતો હોય છે, જે સુસિયા પ્રકારની જીવાતો છે એના દવા સામે તમે થોડુંક ધ્યાન ન આપો તો એમાં પણ ખૂબ જ મોટી નુકસાની આવે. કપાસના પાંદડા છે એ કુકડાઈ જાય અને પછી બગડી જતા હોય છે મિત્રો. પછી દાખલા તરીકે આપણે જે અત્યારે આમ તો આપણે જોઈએ ને તો કપાસની અંદર ફ્લાવરિંગ કરવાનો પણ ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે અને ગુલાબી ઈયળનો ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે. હવે આપણે અત્યારે ખાસ કરી ખેડૂતોને એ સલાહ આપવાની છે કે જે તમે અત્યારે કપાસની અંદર અનેક પ્રકારની સુસિયા પ્રકારની જીવાત જે છે એમની તમે અનેક પ્રકારની દવાઓ, કેમિકલ યુઝ જે ઉપયોગ કરો છો, તો એના વિશેની એક આપણે માહિતી આપવી છે કે જે કેવી દવા તમારે ખરેખરનો ઉપયોગ કરવી જોઈએ, કે એની અંદર ખાસ ધ્યાન રાખવાનું કે જો એવી દવાનો તમારે બે વખત એકાદી બે વાર એવો છંટકાવ થઈ જાય તો કપાસની અંદર ખૂબ જ મોટી નુકસાની આવે છે, કપાસની અંદર બગાડ આવે છે. અને બગાડ કેવો હોય છે કે તમારા પાંદડા છે રાતા સોર કરી નાખે છે અને એની જે ગ્રીનરી છે એ આખી તૂટી જાય છે અને ઉત્પાદનમાં તે પછી ખૂબ જ મોટો પ્રમાણમાં ઘટાડો આવે છે અને એ કપાસ પાછો ઘડીકમાંથી વળતો નથી. તમે આપણે માર્કેટની અંદર સારી સારી કંપનીની ઘણી બધી દવા આવે છે, એનો ઉપયોગ કરો, પણ ખેડૂતોના મગજમાં અત્યારે કેવું કરી ગયું, જો માર્કેટની અંદર તમે સોશિયલ મીડિયાની અંદર મિત્રો તમે જોતા હો તો કપાસ માટેની જે દવાઈઓ આવે છે એમાં ખાસ કરી જે તમને એમ કહેવામાં આવે છે એક જ દવાની અંદર દાખલા તરીકે લીલી પોપટી, સફેદ માખી, થીપ્સ, કથીરી અને ગરો, આવી પાંચ વસ્તુ ટૂંકમાં, એટલે કે સફેદ માખી નાબૂદ થાય એટલે ગરો નાબૂદ થવાનો છે, એના માટેની જે દવા આવતી હોય. અને પણ આવી જે દવા આવે છે કે એક પ્રોડક્ટની અંદર તમામ પ્રકારની જીવાત સાફ, આવા બધા તમે જોતા છીએ. અત્યારે ખરેખર એવું છે મિત્રો કે જે બાયો પ્રોડક્ટની અંદર આવી ઘણી બધી દવાઓ આવે છે કે જેની અંદર અલગ અલગ કેમિકલો ભેળવવામાં આવે છે. કોઈ જે ઓર્ગેનિક બેઝ ઉપર કે એવી કોઈ દવા હોતી નથી, જેને બાયો પેસ્ટિસાઇડ કહેવામાં આવે છે. બાયો પેસ્ટિસાઇડની અંદર દાખલા તરીકે જે આપણે ફિપ્રોલની લાવતું હોય છે, પછી એના વગરનું જે આપણે એબામેક્ટિન આવતું હોય છે, જે ઝેર ટૂંકમાં થીપ્સ અને કથેરી માટે વધારે તો થીપ્સમાં વધારે ઉપયોગ કરતું હોય છે. એ વિનાના ઘણા બધા બીજા, પછી જે અત્યારે માર્કેટની અંદર જે આપણે ઉલ્લાલા જે દવા આવે છે સુસિયા પ્રકારની જીવાતમાં આપણે લીલી પોપટીમાં જે વાપરીએ છીએ, એવી ઉલ્લાલાના જે કન્ટેન આવે છે બીજા એવા કન્ટેન ઉમેરતા હોય છે. આવું અલગ અલગ વસ્તુ જે ટૂંકમાં હાવ સસ્તા ભાવનું આવતું હોય છે અને એ વસ્તુ બધી એક ભેગી કરતા હોય છે. જે આ સાલુશીલા કંપનીઓના જે ટૂંકમાં અત્યારે આ માર્કેટમાં આવે એની હું તમને વાત કરું છું.
પછી એની અંદર ક્યાંક કાર્ટેપ, જે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, જે આપણે પ્રદાન પાવડરના નામથી આપણે ટૂંકમાં વર્ષોથી ઓળખીએ છીએ, એ મિત્રો એવું છે કે તમે એક વખત એનો ઉપયોગ કરશો એટલે તમને સુસિયા પ્રકારની જીવાતની અંદર પણ ખૂબ જ મોટો તમને રિઝલ્ટ આવશે અને કપાસ પણ ગ્રીનરીમાં ખૂબ જ પ્રમાણમાં આવી જાય. પછી તમને એમ થાય કે આ દવાનું તો આપણને ખૂબ જ મોટા પ્રમાણમાં સારામાં સારું રિઝલ્ટ, એટલે તમે 10, 12, 15 દિવસ પછી પાછો એને રિપીટ રાઉન્ડ કરશો. જ્યારે રિપીટ રાઉન્ડ તમે બીજો કરો ને 10 દિવસ ગયા એટલે એની ટૂંકમાં સાઈડ ઇફેક્ટ ચાલુ થાય અને પછી કપાસ તમારો લાલ થવાની શરૂઆત થાય અને કપાસ તમારો બગડશે. ખરેખર મિત્રો, હજી તમને એક વખત કહી દઉં છું, મારી ભલામણ છે, બે પ્રોડક્ટ અલગ અલગ ભલે લેવી પડે, જે તમારી જીવાત હોય જે પાકમાં, ધારો કે અત્યારે ખરેખર તો લીલી પોપટી અને સફેદ માખીનો વધારે પૂરતો ઉપદ્રવ હોય છે અને સફેદ માખીને હિસાબે જ આગળ જે આપણે ગળો કહીએ છીએ, ગળો છે ને, ગળો આવે એ સફેદ માખીના હિસાબે જ આવતું હોય છે અને વધારે પ્રમાણમાં સફેદ માખી નુકસાની કરતી હોય છે. એનું આખે આખું જીવન ચક્ર છે ને એ બહુ લાંબુ હાલતું હોય છે. એટલે એના માટે તમારે જે બજારમાં આપણે સારી કંપની છે, સારી સારી કંપનીઓની જે દવાઈઓ આવે છે એવી તમારે દવા, જે લોકોને વધારે સફેદ માખીનો ઉપદ્રવ હોય અને ગળાનું પ્રમાણ હોય એવા લોકોએ ખરેખર બીએસએફ કંપનીનું સેફીના કરીને આવે છે, અથવા તો આપણે વર્ષોથી જે પેગાસિસ પોલો પાવડર ડાફેનોસુરન, અત્યારે લિક્વિડની અંદર કંપનીઓ બનાવવા વર્ગી સારી સારી કંપનીઓ લિક્વિડની અંદર આવે છે. લિક્વિડની અંદર ઘણા બધા ટૂંકમાં ટેકનિકલમાં બે ત્રણ ટેકનિકલ મિક્સ એવા પણ આવે છે જે સફેદ માખી, લીલી પોપટી, ગરો, આ ટૂંકમાં બે ત્રણ વસ્તુ જે ટૂંકમાં એ તમને ઘણો બધો ફાયદો કરશે. અને અત્યારે આમ તો જોઈએ તો થ્રિપ્સ કથેરીના એટક તો બહુ ઓછા હોય છે, છતાં એટક હોય તો કોઈ સારી કંપનીની સારી પ્રોડક્ટ તમારે વાપરવી. હવે આમાં આપણે અત્યારે પ્રોડક્ટ વાપરવાના નામ કેમ નથી લેતા મિત્રો? તો એનું કારણ એક છે, માર્કેટની અંદર અનેક કંપનીઓની અનેક અનેક નવા નવા ટેકનિકલો આવે છે, પણ આપણે કપાસ જે વાવે ખેડૂતોએ એ ગમે તમારે જે જીવાત હોય એ જીવાતને તમે ઓળખી અને દવા લેવા જાઓ, પણ સ્ટાન્ડર્ડ કંપની સિવાય આપણે દવા લેવી નથી. ધારો કે ટાટા છે, બાયર છે, સિજન્ટા છે, ધાનુકા છે, બીએસએફ છે, મેઘમણી છે, સુમિટોમો છે, એક્સલ છે, આવી અનેક પ્રકારની જે સારી સારી કંપનીઓ છે, ટૂંકમાં નાગાર્જુન છે, કોરોમંડલ છે, આવી કંપનીની દવા વાપરવી, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક સારો એવો ફાયદો થાય, બેનિફિટ રહે, એની અંદર તમને સારામાં સારું રિઝલ્ટ આવશે. અત્યારે જે આપણે ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયા લિમિટેડ કંપની પણ ઘણી બધી સારી સારી પ્રોડક્ટ બનાવે છે, યુપીએલ છે, એવી બધી જે ઘણી બધી સ્ટાન્ડર્ડ કંપનીઓ છે. એ છતાંય તમારે કોઈને વધારે માહિતી જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર હું નાખું છું, ગમે ત્યારે કપાસ વિશે માહિતી લઈ શકો. આની પહેલાં આપણે એક વિડીયો મૂક્યો તો જે ખેડૂતોને કપાસમાં પાણી વધારે લાગ્યું હોય એ આપણા ચેનલની અંદર એ વિડીયાને તમે આમાં આપણી ચેનલમાં જાયો એટલે તમને ખબર પડશે કે જે કપાસની અંદર આપણે એમોનિયા અને બાવિસ્ટીન અને જે મેગ્નેશિયમ સલ્ફેટ જે નાખવાનું કીધું હતું, જે વધારે પ્રમાણમાં વરસાદ થયેલો છે અને કપાસમાં જે વધારે પૂરતો બગાડ આવે છે, એ બગાડ ન આવે એના માટે આપણું આગવું આયોજન અને જે ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે એ ખરેખર જેને કપાસની અંદર બહુ સારો એવો ફાયદો થયો છે. મિત્રો, તો અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.